જય હિન્દ, જય ભારત. આજે શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે 5 સપ્ટેમ્બર. તો દરેક શિક્ષકોને એક નમ્ર વિનંતી છે કે પોતાના વિદ્યાર્થીઓને જણાવે 5 સપ્ટેમ્બર શિક્ષક દિન શા માટે ઉજવવામાં આવે છે, એની પાછળની શું દંતકથા છે. જો એવું માર્ગદર્શન આપશે તો વિદ્યાર્થીઓને વધારે સમજવામાં અનુકૂળ આવશે, દેશ પ્રત્યેનો પ્રેમ વધશે, એની ભાવના વધશે અને સારા કામો કરવામાં પણ એને લાગણી લાગશે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ એક શિક્ષક તરીકે સરસ મજાની પોતાની દેશ માટે ભૂમિકા ભજવી ગયા છે, જે પોતે એક સમયમાં રાષ્ટ્રપતિ પણ બની ચૂક્યા છે. પોતે ખ્રિસ્તી સ્કૂલમાં ભણવા છતાં પણ એને દેશના જે નીતિ નિયમો, આપણી ધર્મ સંસ્થા છે તે ભૂલ્યા નથી અને દેશ આગળ કેમ વધે એવા વિચારો સાથે પોતાનું કામ અને કાર્ય આગળ ચાલુ જ રાખ્યું છે. માટે શિક્ષકને વિનંતી છે, ફરીવાર બાળકોને આના માટે જાગૃતિ આપે. જય હિન્દ, જય ભારત.